સરકાર ને પહેરવાયા ઉધા ચશ્મા એમસી ના અમુક આચરાયું સૌથી મોટું કૌભાંડ મેટ્રો શહેર અમદાવાદ માંથી રીડેવલપમેન્ટ નામે ત્રણસો કરોડ નું કૌભાંડ આચરાયું હોવાનું સામે આવ્યું છે જી હા અમદાવાદમાં રીડેવલપમેન્ટના નામે ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને બિલ્ડરે સાત માળની બિલ્ડિંગ ઊભી કરી દીધી છે ચાર પરિવારોને હાલ પોતાના પૈસાથી ભાડાના મકાનમાં રહેવા મજબૂરી છે ત્યારે આમાં સૌથી ચોંકાવનારી વાત એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અમુક અધિકારીઓને મળી વગતથી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરાયા છે આ બાબતે પીડિતો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હોવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી સમગ્ર મામલાનો કેસ કોર્ટમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે મકાનો તોડી પાડતા પોલીસની કામગીરી ઉપર પણ સવાલો ઉઠી રહ્યા છે આઠ નિર્માણ ડેવલપરના બિલ્ડરના ગુંડા ચાર પરિવારોને ધમકીઓ આપતા હોવાના પણ આક્ષેપો કરાયા છે આ કેસમાં રેરાના કાયદાનું સરેઆમ ઉલ્લંઘન છતાં કોઈ કાર્યવાહી ન કરાઈ હોવાનું સામે આવ્યું છે પીડિત પરિવારો બિલ્ડર સામેના પુરાવા આપ્યા હોવા છતાં રેરા ઓફિસ દ્વારા કોઈ પગલા લેવાયા નથી નિર્માણ ડેવલોપરે ચાર પરિવારોના મકાનો અને જમીન પચાવી પાડી હોવાના આક્ષેપો કરાયા છે હાલ અમદાવાદ શહેર વિકાસની હરણફાળ ભરી રહ્યું છે તેના વચ્ચે સરકારે રીડેવલપમેન્ટની યોજનાને મંજૂરી આપતા અમદાવાદની ચારે દિશામાં નવી ઇમારતો ઊભી થઈ રહી છે ચાલીસથી જૂની અથવા જર્જરિત ઇમારતોને તૂડી પાડીને નવી બિલ્ડિંગ ઊભી કરવા માટે ગુજરાત સરકારે નિયમો હળવા બનાવ્યા છે જેના લીધે લોકોને જૂના મકાનની સામે નવું મકાન મળી શકે તેમજ જ્યાં સુધી નવું મકાન બનતું હોય ત્યાં સુધી ભાડું પણ ન ભરવું પડે સામે રીડેવલપમેન્ટના લીધે બિલ્ડરને પણ મોટો ફાયદો થતો હોય છે પણ અમદાવાદમાં આઠ નિર્માણ ડેવલપરના બિલ્ડરે રીડેવલપમેન્ટના નામે ત્રણસો કરોડનું કૌભાંડ આચર્યું હોવાનું સામે આવ્યું છે આ વાત છે અમદાવાદના ભીમજીપુરા વિસ્તારમાં આવેલી ચાલીસ વર્ષ જૂની આશિયાના એપાર્ટમેન્ટની જેમાં છાસઠ ફ્લેટમાંથી સાઠ ફ્લેટ બિલ્ડરે પોતાના નામે ખરીદ્યા હતા અને બાકી રહેલા ચાર ફ્લેટના માલિકોને ધમકીઓ આપીને તેમજ ગુંડાઓ મોકલીને ખાલી કરાવી દીધા હતા આ કેસ કોર્ટ અને પોલીસમાં ચાલતો હોવા છતાં પણ બિલ્ડરે આ ચાર પરિવારોના મકાનો તોડી પાડ્યા હતા જેથી ચાર પરિવારો હાલ પોતાના પૈસાથી ભાડાના મકાનમાં રહેવા મજબૂર બન્યા છેલ્લા ચાર વર્ષથી ભાડાના મકાનમાં રહેતા પરિવારોને બિલ્ડર તરફથી એક પણ ભાડું કે કોઈ વળતર ચૂકવાયું નથી છેલ્લા છ વર્ષથી પોતાના મકાનના બિલ્ડરને પાસેથી મેળવવા માટે ચાર પરિવારો આજે માનસિક અને આર્થિક પરેશાનીનો સામનો કરી રહ્યા છે એએમસી રેરા સોસાયટી રજિસ્ટ્રાર પોલીસ તેમજ મંત્રી સુધી રજૂઆતો કરવા જતા કોઈ પગલાં લેવાયા નથી સામે બિલ્ડર તરફથી જૂના મકાન સામે નવું મકાન આપવાની પણ કોઈ વાત થઈ રહી નથી બિલ્ડરે રેરામાં મૂકેલા પ્લાનમાં પીડિતોના મકાનનો કોઈ ઉલ્લેખ ન હોવાનો અરજદારો જણાવ રહ્યા છે આર્ટ નિર્માણ ડેવલપર અને તેના બિલ્ડર અશોક રઘુરામ ઠક્કરે ખોટા ડોક્યુમેન્ટના આધારે રીડેવલપમેન્ટના નામથી એએમસીમાંથી રહેણાંક મકાનનો પ્લાન બનાવ્યો ત્યાર પછી બારોબાર નેવ્યાસી દુકાનોનો રિવાઇઝ પ્લાન મંજૂર કરાવી લીધો હોવાનું પીડિત પરિવારો જણાવી રહ્યા છે આખા કેસમાં એએમસી રેરા સોસાયટી રજિસ્ટ્રાર કચેરીના અમુક અધિકારીઓને પણ મિલીભગત હોવાના આક્ષેપો છે કારણ કે આર્ટ નિર્માણ ડેવલપર એક પીડિતોએ કયા ક્યાં ખોટું થઈ રહ્યું છે તેના પુરાવા આપ્યા હોવા છતાં બેડર સામે પગલાં ભરાયા નથી ભીમજીપુરામાં આવેલા આશિયાના અપાર્ટમેન્ટના ચાર સભ્યોને વિશ્વાસમાં લીધા વગર જ બિલ્ડરે આખી સોસાયટીની જમીન પોતાની નામે પચાવી પાડી છે બિલ્ડર રેરા ઓફિસમાં આવો પ્લાન અને ઓફિસમાં પ્લાન મૂકીને હાલ બિલ્ડિંગ બાંધી દીધી છે હાલ ચાર પરિવારો બિલ્ડર સામે મોરચો માંડ્યો છે અને કાયદાકીય લડાઈનો સહારો લીધો છે આ પરિવારજનોનું કહેવું છે કે બિલ્ડર અને તેના માણસોએ તેમની સાથે દુર્વ્યવહાર કર્યા બાદ એ હદે પરેશાન કર્યા કે તેમને કાયદાકીય લડતનો સહારો લેવો પડ્યો છે આશિયાના સોસાયટીના ચાર જેટલા પરિવારોએ આક્ષેપ કર્યો છે કે તેમને માનસિક રીતે હેરાન પરેશાન કરીને તેમના ફ્લેટ તોડવામાં આવ્યા છે પહેલાં તેમના ઘરની પાણીની ટાંકી તોડી પાડવામાં આવી ત્યાર પછી સોસાયટીના રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા જેથી અમારી પાસે મકાન ખાલી કરવા સિવાય કોઈ રસ્તો હતો નહીં શ્રી વિષ્ણુ આશિયાના નામની સ્કીમ બનાવવાનું નક્કી થયું હતું પરંતુ આ સોસાયટીના કેટલાક સભ્યોએ ઘરના બદલામાં ઘરની માંગણી કરી હતી ત્યારબાદ બિલ્ડર દ્વારા તેમને ઘર ખાલી કરવા માટે સતત દબાણ કરવામાં આવતું હતું જો કે સોસાયટીના સભ્ય ભાવેશભાઈ શાહ અને ત્રણ પરિવારોએ ઘર ખાલી ન કરતા તેઓને માનસિક રીતે હેરાન કરવાનો આરોપ લગાવ્યો છે પીડિતોએ આરોપ લગાવ્યો હતો કે આ મામલે તેમને આઠ દિન સુધી બિલ્ડર દ્વારા ભાડા પેટે એક પણ રૂપિયો ચૂકવ્યો નથી તેઓ લગભગ ચાર વર્ષથી ભાડાના મકાનમાં રહી રહ્યા છે આ અંગે પીડિત પરિવારોનું કહેવું છે કે અમદાવાદ પોલીસ કમિશનર અને ડીસીપીને લિખિતમાં જાણ કરી છે કે બિલ્ડર દ્વારા અમારી સોસાયટીની જમીન પર ખોટી રીતે પ્લાન પાસ કરાવ્યા છે અને બિલ્ડિંગ બાંધી

એ પોતે અમારી સોસાયટી વેચાણ લેવા માગતા હતા અમારે અમારા ફ્લેટ વેચાણ આપવા હતા બિલ્ડરને બે બે વાર વિકાસ પરવાનગી કોમર્શિયલ માંગી અમારો વાંધો હતો કારણ કે અમારે ફ્લેટ વેચાણ આપવા હતા એટલે બિલ્ડર એ વિકાસ પરવાનગી કોર્પોરેશન જોડે માગી વિકાસ પરવાનગી એની કેન્સલ થઈ પછી બિલ્ડરે ખોટી કમિટી ઊભી કરી અમારા સોસાયટીના ફ્રોડ ડોક્યુમેન્ટોનો ફ્રોડ ઉપયોગ કરી અને રીડેવલપમેન્ટના નામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ વેણાના અધિકારીઓ જોડે મેળાપી પણ કરી અને એને રીડેવલપમેન્ટના નામે ત્યાં કોમર્સ નિવ્યાસી દુકાનનો પ્રોજેક્ટ મૂક્યો અમે અમારા ફ્લેટની અંદર શાંતિથી રહેતા હતા ગુંડાઓ મોકલી અમારા ફ્લેટનો જબરદસ્તીથી કબજો લઈ અને સામાન બહાર ફેંકી અને ત્યાં એને અમારા ફ્લેટનો કબજો લઈ લીધો અને અમારા જ વાળા મકાનો અમારે જમીન એને પોતાની કમિટી જોડે સહીઓ ખોટા કરીને અમારી જમીન બી ત્યાં પચાવી પાડી અને હાલની તારીખમાં જે રેરાની અંદર ન્યૂ પ્રોજેક્ટ મૂક્યો છે વેચાણ દસ્તાવેજ કરી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર રીડેવલપમેન્ટ કરીને એને પ્રોજેક્ટ મૂક્યો છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને રેરાના અધિકારીઓને અમે છેલ્લા ઘણા ટાઈમથી વારંવાર રજૂઆત કરીએ છીએ અમારા પુરાવા રેકોર્ડ ઉપર લેવાતા નથી અમારા પુરાવા મેળા પીપણા કરી હતી રેકોર્ડ ઉપર લેતા નથી બિલ્ડર ને છાવડે છે બિલ્ડર પોતે કહે છે કે હું સો રૂપિયા કરોડ રૂપિયા કોમર્શિયલ માં ખર્ચી નાખીશ પણ હું તમારા મકાન ના લાઈટ તમને નહીં આપું અમારા મકાનના રાઈટ છે અને અમને અમારા મકાનથી બેઘર કરી અને ભાડે રહેવા મજબૂર કરવા સાહેબ અમારી નામદાર સરકાર શ્રી પ્રધાનમંત્રી શ્રી નામદાર ગુજરાત શ્રીને વિનંતી છે કે અમે પરિવાર સાથે બેઘર થઈ ગયા છીએ અમને મેળવાની કરી આ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ અને રેરાના અધિકારીઓએ બિલ્ડર અશોક રઘુરામ ઠક્કર વિષ્ણુ દાદાની જોડે પણ કરી અને જે આ ખોટો કોમર્શિયલ પ્રોજેક્ટ મૂક્યો છે એ કોમર્શિયલ પ્રોજેક્ટ હેઠળ કાર્યવાહી કરો સાચા પુરાવા અમારા ચકાસો અધિકારીઓ જે પુરાવા દબાઈ દીધા છે એને બહાર લાવો અને આ જે એક મોટું જમીન કૌભાંડ જે આચર્યું છે આજે ત્રણસો કરોડ રૂપિયાનું જમીન કૌભાંડ આચર્યું છે એને બહાર લાવો મને તેમ કર્યું